નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
ભુજમાં આરાધના ભવન જૈન સંઘ સંચાલિત ઉમેદનગર ભુજ મધ્યે વાસુપૂજ્ય સ્વામી જૈન દેરાસર મધ્યે ધ્વજારોહણ અને 18 અભિષેકનો ધાર્મિક કાર્યક્રમ સંપન્ન થયો. શ્રી આરાધના ભવન જૈન સંઘ સંચાલિત ઉમેદનગર ભુજમાં આવેલ વાસુપૂજ્ય સ્વામી જૈન દેરાસરમાં ધ્વજારોહણ તેમજ ભગવાનના 18 અભિષેકનો ધાર્મિક કાર્યક્રમ ખૂબ જ ભાવપૂર્ણ રીતે મોટી સંખ્યામાં ભાવિકોની હાજરીમાં ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે પરમ પૂજ્ય પન્યાસ પ્રવર જગતશેખર વિજયજી મહારાજ સાહેબના શિષ્યો ઉપસ્થિત રહ્યા હતા. ધજા તથા 18 અભિષેકનો લાભ પારેખ મણિલાલભાઈ હરજીવનભાઈ ઉમેદનગરવાળાએ લીધો હતો. ધ્વજારોહણ પહેલા ભગવાનની ધજાને લાભાર્થી પરિવારના પ્રવીણભાઈ પારેખના ઘરેથી ધામધૂમથી લાવવામાં આવી હતી. ઉમેદનગરમાં આવેલ વાસુપૂજ્ય સ્વામીજીની 20મી ધ્વજારોહણનો આ પ્રસંગ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે લાભાર્થી પરિવારના વાડીલાલભાઈ, ચંદુભાઈ, પ્રવીણભાઈ પરિવારે આ પ્રસંગની શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરી અને ઉજવણી માટે તૈયારી કરી હતી. આ પ્રસંગે શ્રી વાગડ સાત ચોવીસી સમાજના ઉપપ્રમુખ કાંતિભાઈ મહેતા, પાઠશાળાના ઉપપ્રમુખ જખુભાઈ મહેતા, આરાધના ભવન જૈન સંઘના મેનેજિંગ ટ્રસ્ટી કમલનયનભાઈ મહેતા, મંત્રી ચંદુભાઈ ગઢેચા સાથે ટ્રસ્ટીગણ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લાભાર્થી પરિવારના પ્રવીણભાઈ પારેખે હર્ષ વ્યક્ત કરતા જણાવ્યું કે,
આરાધના ભવન જૈન સંચાલિત ઉમેદનગર વાસુપૂજ્ય જિનાલયની આજે 20મી ધજા છે. તેનો લાભ અમને પારેખ મણિલાલ હરજીવન પારેખ પ્રવીણભાઈને મળેલ છે. ખૂબ ઉત્સાહ છે. અમારા ઉમેદનગરના રહેવાસીઓ અને ગામમાંથી પણ સારી સંખ્યામાં આરાધના ભવન જૈન સંઘના બધા સભ્યો ઘણા પધારેલ છે. ટ્રસ્ટ મંડળના ટ્રસ્ટીઓ પણ બધા પધારેલા છે અને બહુ જ ઉત્સાહ જોવા મળે છે. આજે 18 અભિષેકનો પણ અમને લાભ મળેલ છે. આગળ પણ 18 અભિષેક ક્યારે થયા નતા, આજે એનો અમને પૂરેપૂરો લાભ મળ્યો. અમારા કુટુંબમાં પણ ખૂબ ઉત્સાહ છે અને ખૂબ આનંદ છે. મૂળ નાયક વાસુપૂજ્ય સ્વામી દાદા, બાજુમાં શીતલનાથ સ્વામી ભગવાન, એની બાજુમાં સંભવનાથ દાદા, પદ્માવતી માતા, સરસ્વતી માતા, બધાનો આજે 18 અભિષેક થયેલો છે અને ખૂબ ઉત્સાહ છે અમારા કુટુંબમાં. આજે આ 20મી ધજા છે. આજે આ 20મું વર્ષ બેઠું, આજથી 19 વર્ષ પૂરા થયા.
ખાસ કરીને આપણે આનું હિસ્ટ્રી શું છે, કોણે?
આ વિનયભાઈ કરીને છે ચુડાના, અને અત્યારે સાઉથ આફ્રિકા રહે છે. એક દિવસ કુદરતી જ્યારે તીર્થભદ્ર મહારાજ સાહેબનું અહીંયા કને 2005માં ચોમાસું હતું ત્યારે એ ભાઈ પણ અહીંયા આવ્યા અને અમે પણ સાહેબને વિનંતી કરી હતી કે અમને આરાધના ભવન જૈન સંઘ થોડુંક દૂર પડે છે અને અમને જો થોડોક દર્શન વંદનનો કાંઈક થોડોક લાભ મળે તો અમારા પાસે એક જગ્યા છે. અને તીર્થભદ્ર મહારાજ સાહેબે અમારા શબ્દો બધા ઝીલી લીધા અને એ ટાઈમમાં જ અઠવાડિયામાં સાઉથ આફ્રિકાથી વિનયભાઈ અહીંયા આવેલા અને વિનયભાઈ સામેથી સાહેબને કીધું કે મને કોઈ ઘર દેરાસર જેવું હોય તો મને લાભ આપજો. અને સાહેબનો એમણે સીધો આ વાત કરીને સીધો એમણે લાભ આ લઈ લીધો. અને સાહેબ, આ દેરાસર 2005માં રજનીભાઈ પટવા એન્જિનિયર એ હતા, એમના હસ્તક 2 મહિનામાં કમ્પ્લેટ ઊભું થઈ અને દેરાસરની પ્રતિષ્ઠા પણ થઈ ગઈ. અને મૂળ નાયક વાસુપૂજ્ય દાદા છે, બહુ ચમત્કારિક છે. રાધનપુરથી અમે લઈ આવ્યા હતા અને આ પ્રતિમાજી લગભગ 150 વર્ષ પુરાના છે.
એ રીતે ઉમેદનગર વાસુપૂજ્ય સ્વામી જૈન દેરાસર મધ્યે ધ્વજારોહણ અને 18 અભિષેકના ધાર્મિક કાર્યક્રમો સંપન્ન થયા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 20 નવેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.